નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ કેરળના પ્રવાસે. કેરળમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. સાત જિલ્લાના પદાધિકારીઓની બેઠકને પણ તેઓ સંબોધન કરશે. સ્થાનિક ભાજપ નેતૃત્વને જીતનો મંત્ર આપશે. વિદેશ મંત્રી એસ જયશંકર ત્રણ દિવસના ચીનના પ્રવાસે છે. તેઓ એસસીઓ શિખર સંમેલનમાં સામેલ થશે. એસ જયશંકરના પ્રવાસની બેઇજિંગથી શરૂઆત થશે. શાંઘાઈ સહયોગ સંગઠન એટલે કે એસસીઓની બેઠકમાં પણ તેઓ સામેલ થશે. તિયાનજિનમાં એસસીઓ શિખર સંમેલન મળવા જઈ રહ્યું છે. Fit India Sunday on cycle અભિયાન કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જેને સમર્થન આપ્યું. સન્ડે ઓન સાયકલ આ અભિયાનને પૂર્ણ સમર્થન આપવાની સાથે તેઓ ગાંધીનગરમાં સાયકલ રેલી રેલીમાં જોડાશે. ડોક્ટર માંડવિયા લોકોને પણ આ અભિયાન જોડાવા અપીલ કરી છે. આજે રવિવારના દિવસે સન્ડે ઓન સાયકલ જે અભિયાનનો શુભારંભ થયો ગાંધીનગરમાં. આ અભિયાન અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર માંડવિયા પણ જોડાયા છે. સાયકલ જે સ્વાસ્થ્ય માટે પણ એક સારું માધ્યમ બની શકે છે, તેના માટેનું સંદેશ આપવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સન્ડે ઓન સાયકલ આ અભિયાનને પૂર્ણ સમર્થન આપવાની સાથે પોતે પણ જોડાઈને જનતાને સંદેશ આપ્યો છે. આ સાથે લોકોને પણ આ અભિયાનમાં જોડાવા માટે અપીલ કરી છે. ફિટ ઇન્ડિયા અંતર્ગત સન્ડે ઓન સાયકલ આ અભિયાન અંતર્ગત લોકોને સાયકલ તરફી કરવા માટેના પણ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સાયકલ જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી રહી શકે છે, એક્સરસાઇઝ થઈ શકે, કસરત થઈ શકે અને તેના થકી સ્વાસ્થ્યમાં સુધાર આવી શકે, નિરોગી રહી શકાય. આ તમામ જે એના ફાયદા છે તેને જોતા સન્ડે ઓન સાયકલ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સમર્થન આપ્યું છે. આજે ગાંધીનગરમાં આજ અભિયાન અંતર્ગત એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેંકડો લોકો સાયકલ સાથે જોડાયા છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ નવસારીને આપશે ભેટ. ઓર્ગેનિક અને વેજીટેબલ મોલનું લોકાર્પણ કરશે. સરપંચ અભિવાદન સમારોહમાં પણ હાજરી આપશે. નવનિર્મિત સિંદૂર વનમાં વૃક્ષારોપણ કરશે. આ ઉપરાંત રેન હાર્વેસ્ટિંગના કામનું પણ તેઓ નિરીક્ષણ કરશે. વાત હવે કરીએ મોરબીમાં જામેલી આર્યા પાર લડાઈની.
ચોમાસાની ઋતુમાં ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાના રાજીનામાની ચેલેન્જ જેને કારણે સૌરાષ્ટ્રમાં પોલિટિક્સમાં હવે ઘમાસાણ મચી ગયું છે. આ ઉપરાંત હવે તો આ ચેલેન્જ પોલિટિક્સમાં કોંગ્રેસે પણ કૂદકો માર્યો. એક તરફ જ્યાં ઈશુદાન ગઢવીએ ગોપાલ ઇટાલિયા જનતા માટે કામ કરી રહ્યા હોવાનું કહ્યું, તો બીજી તરફ લલિત કગથરાએ આ ચેલેન્જ પડકાર જે આપવામાં આવ્યો છે તેને લઈને સીધો એ જ વાર કર્યો કે મોરબીની સમસ્યા દૂર કરો પછી રાજીનામાનું વિચારજો અથવા તો એ નાટક કરજો. ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાની લડાઈમાં નરેશ પટેલે પણ એન્ટ્રી મારી છે. મોરબીમાં ચેલેન્જની રાજનીતિમાં હવે સોમવારે શક્તિ પ્રદર્શન કરવામાં આવશે. એમએલએ કાંતિ અમૃતિયા મોરબીથી સમર્થકો સાથે ગાંધીનગર જશે. એકસો પચાસ ગાડીના કાફલા સાથે કાંતિ અમૃતિયા શક્તિ પ્રદર્શન કરશે. મોરબીમાં ચેલેન્જની રાજનીતિમાં હવે સોમવાર પર સૌ કોઈની નજર છે, કારણ કે સોમવારે શક્તિ પ્રદર્શન કરવામાં આવશે. એમએલએ કાંતિ અમૃતિયા મોરબીથી સમર્થકો સાથે ગાંધીનગર જશે. એકસો પચાસ ગાડીના કાફલા સાથે એમએલએ કાંતિ અમૃતિયા શક્તિ પ્રદર્શન કરશે. કાંતિ અમૃતિયા ગાંધીનગરમાં ગોપાલ ઇટાલિયાની ત્રીસ મિનિટ રાહ જોશે. બંને સાથે રાજીનામા આપે તે વાત પર કાંતિ અમૃતિયા હજુ પણ અડગ છે. જો ગોપાલ ઇટાલિયા નહીં આવે તો કાંતિ અમૃતિયા પણ રાજીનામું નહીં આપે. રાજીનામાની વાતથી સૌરાષ્ટ્રમાં રાજકીય ઘમાસાણ મચી ગયું છે. ગોપાલ ઇટાલિયા જે ધારાસભ્ય પદ પરથી રાજીનામું નહીં આપે અને આ વાત કહી છે આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ. કાંતિભાઈએ ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવું જોઈએ. ગોપાલ ઇટાલિયા જનતા માટે કામ કરી રહ્યા છે. વિસાવદરમાં આપની જીતથી ભાજપના પેટમાં તેલ રેડાયું હોવાનું નિવેદન ઈશુદાન ગઢવીએ આપ્યું.
આ બધા મુદ્દાને ભટકાવવા માટે ચેલેન્જ ચેલેન્જ રમી રહ્યું છે. ભાજપને હું કહેવા માંગુ છું, તમારામાં ચેલેન્જ હોય તો એકસો ને એકસઠ ધારાસભ્ય રાજીનામા આપે, અમે તૈયાર છીએ લડવા માટે. પણ તમે વિસાવદરની જનતાને હું કહેવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયાજી રાજીનામું નથી આપવાના. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા માટે ગોપાલ ઇટાલિયાજી મજબૂતાઈથી અત્યારે કામ કરી રહ્યા છે અને ગોપાલભાઈ ગામડે ગામડે ફરી રહ્યા છે અને લોકોનો અવાજ બનશે. ગોપાલભાઈના રાજીનામાની વાત જ નથી થઈ. ભાજપ ખોટું ભ્રમ ફેલાવે છે. ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે તમારે એટલા જ કરોડો રૂપિયા આવી ગયા હોય ઇનામના, તો કરો તમારા વિસ્તારમાં રોડ રસ્તાના કામો.
આમ આદમી પાર્ટી અને ભાજપના ધારાસભ્યોની ચેલેન્જની રાજનીતિમાં હવે કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલે પણ મોટું નિવેદન આપ્યું. એકબીજાના બાપ ઉપર જવાની રાજનીતિ બંધ કરો, જનતાએ તક આપી છે તેને સન્માન કરીને જનતાની સેવા કરો. આ બંને એમએલએ સાબિત કરે છે કે સેવામાં નહીં પરંતુ ચૂંટણીમાં રસ છે.
આવી ભૂમિકાઓ ભજવવાની. બહુ બોલકા ધારાસભ્યો છે બંને. તમારા પોતાના મત વિસ્તારમાં મોરબીમાં અને વિસાવદરમાં પડતર પચીસ વર્ષના જૂના પ્રશ્નો પડ્યા છે, એક શબ્દ બોલવા કોઈ તૈયાર નથી. અને માત્ર ને માત્ર જનતાની સામે અભિભૂત કરવાની, જનતાને બીજી બીજી રાખવાની પ્રવૃત્તિ કરવાની. એક વિપક્ષના આગેવાન તરીકે અમને પણ સવાલ થાય કે ચૂંટાયેલો ધારાસભ્ય હોય એ બીજા ચૂંટાયેલા ધારાસભ્યને ચૂંટણીઓની નોતરવાની વાતોથી બાપને લાવવાની ક્યાં જરૂર પડી? આમાં પરિવારને લાવવાની વચ્ચે ક્યાં જરૂર પડી? આ તમારા સંસ્કાર બોલે છે. તમારી મૂળભૂત તમારી જવાબદારીઓ જે છે એમાંથી છટકી અને જનતાને બીજી જગ્યાએ વિચારવાન કરવાનો, એ ગુમરાહ કરવાની આ પ્રવૃત્તિ છે.
જૂનાગઢ સાવજ ડેરીના ચેરમેને ગોપાલ ઇટાલિયાને ધમકી આપી. વંથલીમાં ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરી સામે ગંભીર આક્ષેપ લગાવ્યા હતા અને સાવજ દૂધ ડેરીમાં દૂધમાં કેમિકલ ભેળવવામાં આવે છે તેવું જણાવ્યું હતું. કેન્સરના દર્દીઓમાં વધારો પણ તે જ કારણે થયો હોવાનો આક્ષેપ તેમણે લગાવ્યો. ગોપાલ ઇટાલિયાના નિવેદન બાદ ડેરીના ચેરમેન ભડક્યા અને ચેરમેન દિનેશ ખટારિયાએ ગોપાલ ઇટાલિયાની સામે પ્રહાર કર્યા. તેમણે કીધું છે કે મારી ડેરીનું નામ જ સાવજ છે અને સાવજનો ચાળુ કરવા રહેવા દો. ચાળુ કરનારા હજુ બખોલમાંથી બહાર નથી આવ્યા. કોના ઇશારે કામ કરે છે તેની મને ખબર છે. વિસાવદરની ભોળી જનતાએ મત આપ્યા તો જનતાની સેવામાં હવે વધુ વ્યસ્ત રહો તેવું સૂચન પણ તેમણે કહ્યું.
સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય છે. નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર.
વંથલી મુકામે જે ગોપાલ ઇટાલિયાએ જુનાગઢ સાવજ દૂધ સંઘ ઉપર જે આક્ષેપો કરેલા છે, અને આક્ષેપો જે પાયા વિહોણા આક્ષેપ કર્યા છે, બીજાના ઇશારે કર્યા છે. એટલે આજે હું ગોપાલ ઇટાલિયાને કહેવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયા, તું સાવધનો સારો સમજીને કરજે, બીજાના ઇશારે કરમાં સાવધનો સારો કરનારા હજી બખોલ બહાર નથી નીકળ્યા. એટલા માટે તારે જે કાંઈ આક્ષેપ કરવો હોય આક્ષેપ કરજે, સમજી વિચારીને આક્ષેપ કરજે, જે કાંઈ જોવું હોય તે જોઈ જાજે, પણ બીજાના ઈશારે જે કાંઈ તું આ કરી રહ્યો છે એ તારા માટે તદ્દન નકામું છે. આગામી જે દિવસોની અંદર તારે જે કામ કરવાના છે, વિસાવદરની ભલી ભોળી જનતાએ જે તારા ઉપર વિશ્વાસ મૂક્યો, તારી ઉપર ભરોસો કર્યો, એટલે એના ઘણા બધા કામો બાકી છે. એ કામો મારો ભાઈ મંડીજા કરવા. બીજા જ્યારે જ્યારે જે બાબત આવી છે એ બાબતની અંદર હજી તને ઘણી બધી ખબર નથી, મને ખબર છે તું કોના ઈશારે કરશો એ, પણ કાંઈ વાંધો નથી. પણ આગામી દિવસોની અંદર તારે જે કંઈ કરવાના કામ છે એ કામ કર મારો ભાઈ.
હવે જોઈએ વિશેષ અહેવાલ, પ્રજાનો પ્રચંડ અવાજ એટલે gujarat first. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. વિસાવદર અને માંગરોળના બ્રિજની તપાસ કરી રિપોર્ટ સોંપવામાં આવશે. તો દાહોદમાં વહીવટી તંત્ર પણ અલર્ટ પર આવી ગયું. ધામરડા રોડ પર આવેલા પુલનું સમારકામ હાથ ધરવામાં આવ્યું. બીજી બાજુ સુરતના હજીરા ડુમસ રોડ પર ઓએનજીસી બ્રિજનું સમારકામ પણ શરૂ થયું. બોડેલીના નર્મદા મુખ્ય કેનાલના બ્રિજની ચકાસણી કરવામાં આવી. સુરતમાં કિમ ચાર રસ્તાથી એક્સપ્રેસ હાઈવે ખુલ્લો મૂકી દેવાયો છે. જિલ્લા પોલીસ વડાએ એક્સપ્રેસ હાઈવેની મુલાકાત લીધી. જૂનાગઢ ઓજત નદી પરનો પુલની દિવાલ ધસી પડી હતી. મોરબી અને વલસાડ કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું. મહીસાગર રોડ સેફ્ટી કમિટી અધિકારીને દંડ ફટકારવામાં આવ્યો. નર્મદા નદી પરનો બ્રિજ જે ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો. અમીરગઢમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. બાલુંદ્રા નજીક બનાસ નદી બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્રએ આદેશ જાહેર કર્યો. ભારે વાહનોને આ બ્રિજ પરથી પસાર ન થવા દેવાશે. ભારે વાહનો પસાર ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
ગઈકાલે ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના જે બાલુંદ્રા ગ્રામ નજીકથી જે પસાર થતી બનાસ નદી પર બનાવેલા બ્રિજનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેને લઈને તંત્રએ આજે આદેશ આદેશ જાહેર કર્યા છે કે આ બ્રિજ ઉપરથી ઓવરલોડ વાહનોનું પ્રતિબંધ કરી દેવામાં છે. આપ જોઈ શકો છો કે આ જે બ્રિજ છે આ જર્જરિત બ્રિજ હોવાના કારણે અહીં ઓવરલોડ વાહનો પર સરકાર તંત્ર દ્વારા પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. માત્ર ને માત્ર નાના વાહનો ને જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ગઈકાલે જ્યારે ગુજરાત ફર્સ્ટે આ સૌ પ્રથમ ગુજરાત ફર્સ્ટે અહીંનો અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે આ જે બાલુંદ્રા બ્રિજ છે તે વર્ષો જૂનો બનાવેલો છે અને આ જર્જરિત બ્રિજ છે, જેના લઈને તંત્ર હરકતમાં આવ્યું હતું અને આજે એનું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે અને આ બ્રિજ ઉપર જે ભારે વાહનો, જે ઓવરલોડ વાહનો ચાલતા, જે પસાર થતા હતા તેને સંપૂર્ણપણે પ્રતિબંધ લાદી દેવામાં આવે છે. માત્ર ને માત્ર નાના વાહનોને જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, જેને લઈને આજે તંત્રના આદેશ બાદ પોલીસ, આપ જોઈ શકો છો, તંત્રના આદેશ બાદ પોલીસ બંદોબસ્ત જે ગોઠવી દેવામાં આવે છે, જેને લઈને પોલીસ માત્ર નાના વાહનોને જ પ્રવેશ આપી રહી છે. આપની જોડે પોલીસ કોન્સ્ટેબલ જે કર્મચારી છે એમની જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો, તમે અહીં ફરજ બજાવી રહ્યા છો?
આ નદી ઉપર બનાવેલો, બનાસ નદી ઉપર બનાવેલો પુલ છે અને જર્જરિત હાલતમાં હોય, જેથી કરી મહેરબાન એસપી સાહેબ અને મહેરબાન કલેક્ટર સાહેબના જાહેરનામાના આદેશ મુજબ આ ભારે વાહનો અહીંથી પસાર થવા દેવાના એવો હુકમ છે. જેથી પોલીસ ચોવીસ કલાક અહીંયા ફરજ બજાવે છે. અમારી બે પોલીસના માણસો, અમારી સાથે બે પોલીસના માણસો અને ચાર જીઆરડીના માણસો પોલીસ ફરજમાં હાજર છે અને એનું સતત મોનિટરિંગ કરી રહ્યા છે.
સાહેબ, આપ એ બ્રિજ ઉપરથી કેવા પ્રકારના વાહનોને જવા દો છો અને તમે ક્યારથી અહીં ફરજ ઉપર આવ્યા છો?
અમે ગઈકાલથી ફરજ ચાલુ થઈ ગઈ છે. જ્યારે મહેરબાન કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે વિઝિટ કરી એના પછીથી અહીંયા એમ કે વાહનોની અવર જવર ન થાય એના માટે બંદોબસ્ત ચાલુ કરી દેવામાં આવ્યો છે. ચાર જીઆરડીના માણસો અને બે પોલીસના માણસો સતત ફરજ બજાવી રહ્યા છે અને ભારે વાહનો જવા દેતા નથી, નાના વાહનો જવા દે છે અને જે રૂટીન વાહનો જવા.
આ હતા પોલીસ કર્મચારી. તમે જણાવ્યું કે ભારે વાહનો પર સંપૂર્ણપણે પ્રતિબંધ લાદી દેવામાં આવે છે, માત્ર ને માત્ર નાના વાહનો જ પ્રવેશ આપવામાં આવે છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્રએ આદેશ જાહેર કર્યા છે. તો બીજી તરફ આપ જોઈ શકો છો કે જે આ આ બ્રિજ ઉપર કેટલાય સમયથી જે આ પાઇપલાઇન છે એ પાઇપલાઇન ફૂટેલી છે અને એમાંથી પાણી વેડફાઈ રહ્યું છે, જેના કારણે બીજું બ્રિજનું ધોવાણ પણ થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે આ બ્રિજની વચ્ચે કેટલી મોટી જે તિરાડ પડી ગઈ છે તે તેમાંથી પાણી નીકળે છે અને આ જે પાણી છે જે બ્રિજની ઉપર પડી રહ્યું છે, તેના કારણે આ બ્રિજ ઉપર પણ ધોવાણ થઈ રહ્યું છે. અને આ જે બ્રિજ છે સંપૂર્ણ, અમે અત્યારે અમે અહીં ઉભા છીએ, જે નાના વાહનો નીકળે છે છતાં પણ આ બ્રિજ ડોલે છે, જ્યારે વાઇબ્રેશન કરી રહ્યો છે, તો તંત્ર દ્વારા એ જે પાણી પણ નીકળ્યું છે, પાણીનું પણ સંપૂર્ણપણે બંધ કરાવી દેવું જોઈએ, જેને લઈને આ બ્રિજ ઉપર જે નાના મોટા જે વાહનો પસાર થઈ રહ્યા છે તેને અહીંથી પસાર થવામાં સરળતા રહે. રામલાલ મીણા, Gujarat first, બનાસકાંઠા.
દાહોદના ડુંગરપુર ખાતે આવેલા પુલના પાયા જર્જરિત થતા તંત્રએ રિપેરિંગ કામગીરી શરૂ કરી. સાથે જ ભારે વાહનો પર પ્રતિબંધ માટે જાહેરનામું બહાર પાડ્યું, પરંતુ પુલની બહાર કે ઉપર ચડતા કોઈ જ સૂચના ન લખવામાં આવવાને કારણે ભારે વાહનોની અવરજવર યથાવત છે. એક તરફ પુલની નીચે શ્રમિકો કામ કરી રહ્યા છે અને ઉપરથી ભારે વાહનો પસાર થાય છે. વાહન ચાલકોનું કહેવું છે કે જ્યારે ઉપરથી ભારે વાહન પસાર થાય ત્યારે આખો પુલ ધ્રુજે છે. આ મામલે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ કંઈ પણ બોલવા તૈયાર નથી.
પુલ આખો હલે છે નીચે અને અહીંયા કોઈ બોર્ડ મારેલો નથી કે કોઈ ધ્યાન કોઈ હાલતું નથી અને પુલનું હવે કામ ચાલુ કર્યું છે, પણ આખો પુલ હલે છે.
પુલ આખો હલતો હતો. હવે પુલ પર કામ તો સાહેબ કર્યું છે કલેક્ટર સાહેબના જે હુકમ પ્રમાણે, કલેક્ટર સાહેબે કલેક્ટર સાહેબે હુકમ કર્યો કે આ રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું અને જે તે રોડના પુલના ઉપર જે હેવી વાહનો, લોડિંગ વાહનો નીકળવા જોઈએ નહીં, એના માટે અહીંયા કોઈ જીઆઈડીસીનો માણસ નથી, કોઈ પોલીસનો માણસ નથી કે કોઈ પણ અહીંયા રોકવા માટે કોઈ માણસ છે નથી. એટલે આપણા કલેક્ટર સાહેબનું જે માન એ કર્યું છે એનું ઉલ્લંઘન થાય છે એમ.
અહીંયાથી મોટા મોટા વાહનો પ્રસાર થાય છે કે મોટી મોટી ગાડીઓ, એ નીચે કામ બ્રિજનું ચાલુ છે. હલકી હલકી કક્ષાનો બિલકુલ બ્રિજ થઈ ગયો છે બિલકુલ ને વાહનો કોઈ બોર્ડ લગાયા નથી, તેમ કોઈ આજે કોઈ કોઈ રોકવાવાળું છે જ નથી અહીંયાથી.
મેં રોજે બોરડીથી દાહોદ અહીંયા જઉં છું, આ રસ્તા પરથી જઉં છું. આ રસ્તામાં બ્રિજ આવે છે આપણે ડુંગરપુરમાં, જે ખાન નદી પર જે ડેમેજ થયેલો છે અને અહીંયાથી કલેક્ટરના અવૈધ આદેશ મુજબ મોટા વાહનો, હેવી લોડવાળા વાહનો બંધ કરવામાં આવેલા છે, તો પણ વાહનોનું અવરજવર ચાલુ છે અને કોઈ બી એના બોર્ડ કે નોટિસ મૂકવામાં આવેલું નથી અને અહીંયા સમારકામ નીચે ઓલરેડી ચાલુ જ છે.
વડોદરાના પાદરામાં જે બ્રિજ તૂટવાની દુર્ઘટના બાદ જે રાજ્ય સરકાર એક્શનમાં આવી હતી અને રાજ્યના તમામ બ્રિજોની ચકાસણી હાથ ધરવામાં આવી છે હતી, તેના જ ભાગરૂપે દાહોદ જિલ્લાના પણ જે વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું હતું. માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા જિલ્લામાં આવેલા તમામ બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેના તે અંતર્ગત જે આ બ્રિજ છે દાહોદથી ટાંડલા ધામરડા થઈ મધ્યપ્રદેશને જોડતો આ જે માર્ગ છે તેના ઉપર આવેલા બ્રિજ જે પાયામાં ક્ષતિ જણાતા, પાયો જર્જરિત જણાતા તૂટવાની સંભાવના જણાઈ હતી. તેને લઈને તાત્કાલિક જે યુદ્ધના ધોરણે માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી છે. સારી બાબત છે કે જે ઘટના બાદ જાગેલું તંત્ર કામે લાગ્યું, ત્યારબાદ જે પુલને જે જર્જરિત જણાતા આ પુલ ઉપરથી જે ભારે વાહનો પસાર થવા માટે જે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, આ રૂટ ઉપર જતા તમામ વાહનોને બીજા રસ્તે થઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. સંપૂર્ણ પ્રતિબંધ મુકતું જાહેરનામું કલેક્ટર દ્વારા પાડવામાં આવ્યું છે. સારી બાબત છે કે જે દુર્ઘટના ના ઘટે તેના માટે એક તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ જે માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા આ બ્રિજ ઉપર કોઈ પણ જગ્યાએ સૂચના નથી મારવામાં આવી કે લોકોને જાણકારી મળી રહે કે આ બ્રિજ ઉપર જે ભારે વાહનોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. માત્ર જે જાહેરનામું બહાર પડાયું છે તે સિવાય જે માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા અહીં કોઈ પણ જાતની જે કાળજી નથી લેવામાં આવી, તેને લઈને અહીં અત્યારે અત્યારે પણ એક તરફ જે બ્રિજની નીચે કામ કામદારો કામ કરી રહ્યા છે, બ્રિજ રિપેરિંગની કામગીરી ચાલી રહી છે અને ઉપરથી જે વાહનો યથાવત જઈ રહ્યા છે. અત્યારે પણ દ્રશ્યોમાં જોઈ શકાય કે જે ભારે વ્હીકલ અહીંથી પસાર થઈ રહ્યું છે. તાત્કાલિક જે કામગીરી હાથ ધરવામાં આવી છે, બ્રિજની ઉપર પણ જે ખાડા પડેલા હતા, સળિયા જોવાતા હતા તેવી પરિસ્થિતિ થઈ હતી. તેને પગલે જે ગઈકાલે તાત્કાલિક જે ડામરનું પેચિંગ વર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ જે નીચે પાયામાં જ જે ખામી સર્જાઈ હતી, ત્યારે આ પરિસ્થિતિમાં અહીંથી જે ભારવાહક જે વાહનો પસાર થઈ રહ્યા છે ત્યારે એક મોટું જોખમ કહી શકાય. આ મામલે તંત્ર દ્વારા જે તકેદારીના પગલાં લઈ અહીં જે જીઆરડી પોઈન્ટ મૂકવો જોઈએ અથવા તો જે બંને તરફ સૂચનાઓ મૂકવી જોઈએ સ્પષ્ટ, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકોને ખબર પડી શકે. સાબિર ભાભોર, Gujarat first, દાહોદ.
બોટાદના રાણપુરના ગઢિયા ગામ પાસે આવેલ કોઝવે બેસી ગયો. અલમપુર ગામ તરફ જવાના મુખ્ય માર્ગ પર આ કોઝવે આવેલો છે. ગઢિયા ગામ નજીક કોઝવે બેસી જતા લોકોને મુશ્કેલી પડી રહી છે. એસટી બસ સહિત મોટા વાહનોની અવરજવર તો બંધ જ થઈ ગઈ છે અને જે નાના વાહન ચાલકો છે તેઓ અહીં જીવના જોખમે વાહન ચલાવવા મજબૂર બન્યા છે. તાત્કાલિક અહીં મોટો પુલ બનાવવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
મારે બે રસ્તા છે રાણપુર જવા માટે. એક ભાદર હોરો છે, એક અહીંયા ગોમો હોરો છે. અહીંયા નાળું તૂટી ગયું છે, ઓલી પા ભાદરામાં પાણી આવતા પાણીમાં અહીંયા બધું એ હાલે એવું રહ્યું નથી. તો અમારે એક રસ્તે જાય એવું છે જ નહીં. તો આની રજૂઆત ઘણા દાન કરી છે, પણ કોઈ આનું કામ કરતું જ નથી. અને સરપંચે ઘણા દાન એની રજૂઆત લખાણ આપ્યું, પણ કોઈ કરતું જ નથી આનું. અને અહીંયા ક્યાંય હાલે એવું છે જ નહીં. અત્યારે આવ રસ્તો બન છે અત્યારે.
રાણપુર કે બોટાદ ગમે ના અત્યારે જવાનું થાય અને બે થી ત્રણ ઇંચ જેવો વરસાદ પડે એટલે એકેય જગ્યાએ અમે જઈ શકતા નથી. આપણે જે આ ભાદર નદી રહી ને એ અમે અત્યારે નહીં પણ પંદર થી વીસ વર્ષથી બધા ગામના લોકો, સરપંચ બધા ઘણી વાર રજૂઆત કરી, પણ પંદર વીસ વર્ષ થઈ ગયા પણ હજુ સુધી એનો કઈ નિર્ણય લેવામાં આવ્યો નથી.
હા સાહેબ, આમ તો આ રસ્તો રહ્યો બાર મહિનાથી તૂટી ગયેલો છે. હેઠે ભૂંગળા નાખીને આપણે એક ગામ લોકોએ સરપંચો દ્વારા હમ કરવામાં આવ્યું હતું. આ વખતે જે પેલો વરસાદ એવો પડ્યો ને એના હિસાબે બધું ધોવાઈ ગયું છે. અને ગઢિયા, બેરડી, અલમપુર, સાંગણપુરને એકાબીજી જોડતો રસ્તો છે. ગઢિયા બેરડી વાળાને હટાણું કરવું હોય, દવાખાનાનું કામ હોય, કોઈ પણ કામ હોય તો આ રસ્તેથી જ ચાલવાનું છે. એમાં આજે આજે રાત્રે આંકણે મોટું વાહન લોડિંગ આવેલું છે, એમાં કોઝવે બેસી ગયો છે. ગઢિયા, બેરડી અને સાંગણપુર વાળાને અલમપુર આવવામાં બહુ મોટી તકલીફ પડી રહી છે.
ગીર સોમનાથના તાલાલામાં બિસ્માર માર્ગને લઈ લોકોમાં રોષ ફેલાયો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે દસથી વધુ ગામને જોડતા બે કિલોમીટર સુધીના સાંગરોદા માર્ગની સ્થિતિ અત્યંત દયનીય છે. બાળકો શાળાએ પણ આ જ માર્ગેથી જાય છે અને ઇમરજન્સી કેસમાં હોસ્પિટલ જવું હોય તો પણ આ જ માર્ગ પરથી પસાર થવું પડે છે. મહત્વનું છે કે પાછલા આઠ વર્ષથી સ્થાનિકો ખરાબ રસ્તાને કારણે આ જ રીતે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અધિકારીઓ અને રાજનેતાઓ આવે, માત્ર આશ્વાસન આપીને જતા રહે, સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે. રહીશોએ ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, પ્રાંત કચેરી અને કલેક્ટર કચેરી સુધી રજૂઆત કરી છતાં પણ આ પ્રશ્નનું નિરાકરણ આજ દિવસ સુધી નથી આવ્યું.
બે જિલ્લાઓનું જ્યારે વિભાજન થયું ત્યારે બેમાં બંને જિલ્લાઓ આ ગામને ભૂલી ગયા હોય એવું અમને લાગે છે. હાલ આ ગામના રસ્તાઓ છે એ જુનાગઢ પંચાયત વિભાગની અંદર બોલે છે અને ગામ છે એ ગીર સોમનાથ જિલ્લાની અંદર બોલે છે. મુખ્ય કારણ તો એવું જ છે કે જે એ લોકોએ મેલ આઈડી બનાવીને રાખ્યા છે અને જે ટોલ ફ્રી નંબરો ફરિયાદોના રાખ્યા છે એ માત્ર દેખાડાના અને લોકોને એક ઉલ્લુ બનાવવા માટે રાખેલી સિસ્ટમ હોય એવું પ્રતીત થાય છે અમને.
આપણે જોઈએ તો કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર પ્રવાસન ક્ષેત્રને બહુ વેગવંતો બનાવી રહી છે, પણ અમારું ગામ પ્રવાસીઓને માટે એટ્રેક્ટ કરે એવું છે. I mean કે અમારા ગામમાં પંદરથી સત્તર હોટેલો આવેલી છે. દેશ વિદેશથી સહેલાણીઓ ફરવા માટે અહીંયા આવે છે, પ્રવાસીઓ આવે છે, પણ એ લોકોને બહુ હાલાકી પડે છે. એટલે અત્યારે ટુરિઝમમાં પણ અમે થોડુંક આર્થિક રીતે સંકટમાં છે.
અધિકારીઓ એમ કહે છે આવીને જોઈને વયા જાય, કોઈ પણ ધ્યાન દેતું નથી.
ન કરવાનું કારણ શું રોડ?
હવે ઈ ઈ ઈ લોકોને ખબર છે કે ન કરવાનું કારણ શું છે એમ. તે અમારે આ મુશ્કેલી ભોગવવી પડે. અમારે જો આ રીતે રોડમાં ખાડામાં જાય ને ખાડામાં બાઈ બિચારી પ્રેગ્નન્ટ બાઈ હોય ને એને બહુ તકલીફ પડે.
જામનગર કલેક્ટરે ધ્રોલ તાલુકાના બ્રિજનું નિરીક્ષણ કર્યું. રોડ સેફટી જળવાઈ રહે તે પ્રકારે યોગ્ય ચકાસણી કરવામાં આવી. જરૂર જણાય ત્યાં કાર્યવાહી કરવા અધિકારીઓને સૂચન પણ કરાયા. જામનગર જિલ્લામાં એક સપ્તાહ દરમિયાન ખાસ આ ઝુંબેશ હાથ ધરાઈ છે. રોડ અકસ્માત કે કોઈ દુર્ઘટના ન સર્જાય તે હેતુથી આ ઝુંબેશ ચલાવવામાં આવી છે. જિલ્લાના વિવિધ બ્રિજ તથા બાંધકામની ચકાસણી શરૂ કરાઈ. સોયલ પાસેના બે મેજર બ્રિજનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરવામાં આવ્યું. તેના સ્ટ્રક્ચર તથા સલામતી જળવાય તે મુજબ કામગીરી કરવા સૂચના આપવામાં આવી. વડોદરા જિલ્લા કલેક્ટરે સરિતા બ્રિજનું નિરીક્ષણ કર્યું. અનિલ ધામેલિયાએ નવીન બ્રિજનું નિરીક્ષણ કર્યું. બ્રિજના એક ભાગનું છેલ્લા બે વર્ષથી કામ ચાલી રહ્યું છે. બ્રિજની વચ્ચે આવેલો પોર્શન અનિલ ધામેલિયાએ ચેક કર્યો. કલેક્ટર અનિલ ધામેલિયાએ સમારકામ કરવા પણ આદેશ કર્યા. ડીડીઓ, ચીફ ઓફિસર, મામલતદાર પણ નિરીક્ષણ સમયે હાજર રહ્યા. તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first, તમારી સાથે, તમારી માટે.